તો કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ડિજિટલ ખેતી સહાય યોજનાની, જેમાં તમને 75% સબસીડી મળશે. તો જાણો આ યોજનાની સંપૂર્ણ માહિતી આગળ વિડીયોમાં. તો તે યોજનાનો લાભ તમારે કેવી રીતે લેવો, તેમાં તમારે શું શું પુરાવા જોશે તે આપણે વિગતવાર સમજશું. તો બન્યા રહેજો આગળ તમે વિડીયોમાં. અને અમારો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો હવે આપણે વાત
કરીશું આ યોજનાના લાભોની, કે આ યોજનાના મુખ્ય લાભો શું છે. ખેડૂતોને ડિજિટલ ખેતી સાધનો પર 30%થી 75% સુધીની સબસીડી મળશે. GPS આધારિત જમીન માપણી, ડ્રોન સર્વે, પાક મોનિટરિંગ માટે સહાય, સ્માર્ટફોન સિંચાઈ, સેન્સર અને AI આધારિત નિર્ણય, મોબાઈલ એપ મારફતે પાક સહાય, હવામાન આગાહી અને બજાર ભાવની માહિતી, કૃષિ ઉત્પાદકતા, પાણી બચત અને ખર્ચ. તો હવે આપણે વાત કરીશું સહાયની પાત્રતા વિશે. તો હવે ખેડૂતનું કામ થાય આસાન તેના માટે ડિજિટલ એગ્રીકલ્ચર સહાય યોજના માટે સરકાર પણ આપશે સહાય. આશરે સુંદર જીવન ધરાવતા નાના કે નિયત ખેતીકાર, જેમની જમીનની ખેતીમાં ઉપયોગ થાય છે. ડિજિટલ એગ્રીકલ્ચર સહાય યોજનામાં કોણ કોણ લાભ લઈ શકે તે નીચે મુજબ આપવામાં આવ્યું છે. તો હવે આપણે વાત કરીશું આ યોજનાનો લાભ લેવા માટે તમારે શું શું ડોક્યુમેન્ટ્સ એટલે કે પુરાવા જોશે. તો જરૂરી દસ્તાવેજ: આધાર કાર્ડ, ચાર ભીનનો હાજલો, 7/12/8A, bank passbook, mobile number. જો જૂથ FPO અરજી કરે તો નોંધણી પ્રમાણપત્ર. તો આ છે ડોક્યુમેન્ટ્સ જે તમારે સમજવા બહુ જ જરૂરી છે, જેથી કરીને તમે આ યોજનાનો લાભ લઈ શકો. તો હવે આપણે વાત કરીશું કે આ સહાયની અરજી પ્રક્રિયા શું છે, જે જાણવી અને સમજવી જરૂરી છે. તો ઘરે બેઠા ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની માહિતી મેળવીશું. ડિજિટલ એગ્રીકલ્ચરલ સહાયમાં જો તમે અરજી કરવા માંગતા હોવ તો અરજી કેવી રીતે કરવી તેના સ્ટેપ બાય સ્ટેપ નીચે મુજબ આપવામાં આવ્યા છે, જે તમારે ફોલો કરવાના રહેશે.
તો ઓનલાઈન પોર્ટલ ખોલો. આ છે પહેલો સ્ટેપ. તો હવે બીજો સ્ટેપ સમજીએ. રાજ્યની કૃષિ વિભાગની વેબસાઇટ, જેમ કે ગુજરાત માટે ikhedut.com, gujarat.com, government.com in ખોલો. ત્રીજો સ્ટેપ, સ્કીમ સિલેક્ટ કરો. યોજનાની યાદીમાં ડિજિટલ ખેતી સહાય યોજના પસંદ કરો. ઓનલાઈન ફોર્મ ભરો. ખેડૂત વિગતો, જમીન વિગતો, સાધન, ટેકનોલોજી પસંદ કરી વિગતો ભરો. જરૂરી દસ્તાવેજ અપલોડ કરો, જેવા કે આધાર કાર્ડ, જમીનનો દાખલો, 7/12/8A, bank passbook, mobile number વગેરે નાખો. ત્યારબાદ અરજી સબમિટ કરો. ફોર્મ સબમિટ કર્યા બાદ એપ્લિકેશન નંબર મેળવી લો. એપ્લિકેશન નંબર મળ્યા બાદ તપાસ અને મંજૂરી મળશે. કૃષિ વિભાગ અરજીની ચકાસણી કરો. મંજૂરી બાદ સાધનની ખરીદી, તાલીમ માટે સૂચના મળશે. તો આ હતી આ યોજનાની સંપૂર્ણ માહિતી, જેમાંથી તમને લાભ મળી શકે છે. તો આ યોજનાનો અવશ્ય લાભ લેવો, જેથી કરીને ખેતીમાં સહાય મળે. તો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને એક કોમેન્ટ કરજો કે આ યોજનાનો તમે લાભ લીધો કે નહીં, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.